નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. નેપાળમાં પૂર અને ભૂખલેશને કારણે 62 લોકોના મોત. નેપાળમાં છેલ્લા 4 અઠવાડિયામાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં 62 લોકોના મોત થયા છે અને 90 લોકો ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ચોમાસાના સંબંધિત મોતના કારણે ભૂખલેશ, પૂર અને વીજળી છે. અત્યાર સુધીમાં ભૂખલેશના કારણે 34 લોકોના મોત થયા છે, જ્યારે અવિરત વરસાદને કારણે આવેલા પૂરને લીધે 28 લોકોના મોત થયા છે. સાથે અન્ય કુદરતી આફતોથી 7 લોકોના જીવ ગયા છે. જો મિત્રો, તમે નવા હો આપણી ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લો આપણી ચેનલ. પાસે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દીજો, જેથી કરીને દેશ દુનિયાના સમાચાર સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.